નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર સોમનાથ હાઈવે પર પોલીસની મોટી કાર્યવાહી, રૂપિયા ચોવીસ લાખનો દારૂ સાથે આઈસર ટ્રક ઝડપાઈ. આ બાતમીના આધારે પોલીસે હાઈવે પર નાકાબંધી કરી અને રાજપરા નજીક આઈસર ટ્રકને અટકાવી. ભાવનગર સોમનાથ હાઈવે પર ગુજરાત પોલીસની એલસીબી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુપ્ત બાતમીના આધારે પોલીસે આઈસર ટ્રકમાંથી રૂપિયા ચૌદ લાખથી વધુની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આ ટ્રક રાજપરા ગામથી તળાજા તરફ જઈ રહી હતી, જેમાં તાડપત્રી નીચે દારૂનો જથ્થો સંતાડીને લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે આ કાર્યવાહીમાં રૂપિયા ચોવીસ લાખના મુદ્દામાલ સહિત ટ્રક ડ્રાઈવર બટુકભાઈ રાણાભાઈની ધરપકડ કરી છે. ભાવનગર એલસીબી ટીમને ગુપ્ત બાતમી મળી હતી કે એક આઈસર ટ્રકમાં ગેરકાયદેસર રીતે દારૂનો મોટો જથ્થો ભાવનગરથી તળાજા તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે હાઈવે પર નાકાબંધી કરી અને રાજપરા નજીક આઈસર ટ્રકને અટકાવી ટ્રકની તપાસ કરતા તાડપત્રી નીચે સંતાડેલી હાલતમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. આ દારૂની કિંમત આશરે રૂપિયા ચૌદ લાખથી વધુ હોવાનું અંદાજવામાં આવે છે, જ્યારે ટ્રક સહિતના કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા ચોવીસ લાખ આંકવામાં આવી છે. પોલીસે ટ્રક ડ્રાઈવર બટુકભાઈ રાણાભાઈની ઘટના સ્થળે જ ધરપકડ કરી લીધી. પ્રાથમિક પૂછપરછમાં ડ્રાઈવરે જણાવ્યું હતું કે તે આ દારૂનો જથ્થો બે અન્ય વ્યક્તિઓના કહેવાથી લઈ જઈ રહ્યો હતો. જોકે આ બે આરોપીઓ હાલ પોલીસની પકડથી બહાર છે. એલસીબીએ આરોપીઓની શોધખોળ માટે વિશેષ ટીમ રચી છે અને આ દારૂના ગેરકાયદેસર ટ્રાન્સપોર્ટેશનના મૂળ પહોંચવા તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Kiran Chauhan, Bhavnagar.